આજે બોડેલી ખાતે દોડ આત્મનિર્ભર ભારત તરફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આશરે 10,000 પ્લસ જેટલા ધાવકો પાર્ટિસિપેટ કર્યા છે. દોડવીરોએ બહુ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યા છે અને આ લોકો ફક્ત છોટાઉદેપુરથી નથી, ગુજરાતના બીજા ભાગોથી અને ભારતના પણ ભારતના અને ઇન્ટરનેશનલ ધાવકો પણ છે અને બધાની એનર્જી અને પાર્ટિસિપેશન બહુ સરસ રહ્યું છે. અને અમે લોકો કોશિશ કરીએ કે આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાઇબલ મેરેથોન અમે કર્યા છે.
મેડિકલ સેન્ટર પર મેડિકલ ટીમ મુક છે.
આ એક ઇવેન્ટ બને અને એટલા સક્સેસફુલ રહે.
આ ઇવેન્ટ આ ઇવેન્ટ તમને કેવી રીતે મનમાં આવ્યું કે આ કરવી જોઈએ અને શું એનો હેતુ શું?
તાત્કાલિક પહોંચો. મેડિકલ ટીમમાં જે લોકો છે, ફટાફટ તાત્કાલિક ત્યાં પહોંચો.
આપણા વડાપ્રધાન ઇન્ડિયાના સ્વપ્ન છે અને
મેડિકલ હેલ્પ ડેસ્ક છે ત્યાં બાજુ.
પણ એના ઉપર બહુ ભાર છે, તો અમે લોકો
ફર્સ્ટ એડ કિટ લઈને પહોંચે. ફાસ્ટ, થોડું અર્જન્ટ.
અને ઓલિમ્પિક્સ એમાં આપણા છોટાઉદેપુર જિલ્લાના જે છે, આ નેચરલી એથ્લેટિક્સ હોય છે, એમને એક ઓપોર્ચ્યુનિટી આપી શકીએ એના માટે એક પ્રયાસ કર્યો છે.
जो भी लोग मेडिकल वाले हैं, वो जल्दी से आ जाए। AID.
ઇવેન્ટમાં કેટલા લોકો જોડાયા?
અરાઉન્ડ 10,000 જેટલા લોકો જોડાયા છે.
Okay, thank you, thank you.